સાહેબ, ગઈકાલે પુંજાભાઈ વંશે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી, દારૂ ખૂબ વેચાય છે તેવો આરોપ લગાવ્યો છે. શું કહેશો?
આક્ષેપોનું ખંડન કરતા અમારી પાસે જે આધાર પુરાવા જે છે એના આધારે અમે ગઈકાલે પણ મહેરબાન ડીજીપી સાહેબના હુકમ અનુસાર તમામ ગામના સરપંચો સાથે પરિસંવાદની મિટિંગનું આયોજન કરેલું, જેમાં પણ આ મુખ્ય મુદ્દો અમારા પોલીસ તરીકે હતો કે તમારા ગામમાં કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો તમે ખાનગીમાં એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તેમાં તમે માહિતી આપી શકો છો, પોલીસ તાત્કાલિક એ માટે એક્શન લેશે. અને છેલ્લા 2025ના વર્ષમાં કોડીનાર પોલીસ સ્ટેશનમાં વધુમાં વધુ દારૂના કેસો કરવામાં આવેલા છે, જેમાં 838 પ્રોહિબિશનના કેસ કરવામાં આવે છે અને દારૂના ધંધા સાથે સંકળાયેલા બુટલેગરો પર 8 એક બુટલેગરોને આપણે પાસા હેઠળ ધરપકડ કરી અને જેલમાં ધકેલેલા છે. તેમજ ટોટલ 22 બુટલેગરો વિરુદ્ધ તડીપારની કાર્યવાહી કરેલ છે અને 90 આરોપી વિરુદ્ધ કોઈ તાણું અંતર્ગત પાકા જામીન લેવડાવેલા છે. પોલીસને જ્યારે માહિતી મળતી હોય કે દારૂ ફલાણી જગ્યાએ કે આ જગ્યાએ વેચાય છે તો તાત્કાલિક અસરથી એક્શન લેવામાં આવે છે. મહેરબાન એસપી સાહેબની સૂચના અને આઈજી સાહેબની સૂચના આધારે કોઈ કોડીનાર પોલીસ સ્ટેશનમાં કોઈ પણ આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવી લેવામાં આવશે નહીં. અને આપને પણ મીડિયાના માધ્યમથી અમે અનુરોધ કરીએ છીએ કે કોઈ પણ આવી માહિતી હોય તો પોલીસને જાણ કરો, તાત્કાલિક એક્શન લેવામાં આવશે.
કાલે પુરાવા પ્રૂફ સ્વરૂપે વિડીયો પણ આપ્યા હતા. પોલીસ ઉપર ગંભીર એ આરોપ લગાવ્યો કે પોલીસ અફસાઈ છે.
એ વિડીયો અમે અમારી રીતે થોડી ખરાઈ કરી છે તો વિડીયો જૂના જણાઈ આવે છે, તેમ છતાં વિડીયો માટે એ બેનનો કોન્ટેક્ટ કરેલો છે. જો વિડીયોમાં ખરાઈ હશે તો તાત્કાલિક એક્શન લેવામાં આવશે એ બાબતે.